આ રીતે ભોજન બાદ અલ્પ વિશ્રામ લઈ સ્વામીશ્રી સુગર મિલની ક્લબમાં યોજાયેલી જાહેર સભામાં પધાર્યા ત્યારે મિલના મેનેજર ઇન્દુભાઈએ ભાવ વિભોર થતા પ્રવચનમાં જણાવ્યું કે પ્રમુખ સ્વામી જેવા વિદ્વાન, ત્યાગી વક્તા, પવિત્ર, સરળતાવાળા, આત્મસંયમ કેળવીને જનકલ્યાણ કરનારા દુનિયામાં ઘણા ઓછા મહાત્માઓ છે. આત્મકલ્યાણ અને જનકલ્યાણનો સુંદર સમન્વય તેઓએ કર્યો છે. એવો સમન્વય બીજે જોવો મુશ્કેલ છે. વીસમી સદીમાં બીજા વિવેકાનંદ મળ્યા છે તે પૂજ્ય પ્રમુખ સ્વામી છે. સ્વામીશ્રીનું જીવન સૌને પૂર્વે થઈ ગયેલા મહાપુરુષના સરવાળા જેવું લાગતું. અલ્પ પરિચયમાં પણ આ અનુભવથી કોઈ બાકાત ન રહેતું. મેવાનીથી કિસ્યુમો આવી ગયેલા સ્વામીશ્રી તારીખ ત્રીસ મેની સવારે અહીંથી કેરીચો જતા રસ્તામાં મગનભાઈની જમીન પર પધાર્યા. ત્યાં સૌને શેરડીનો રસ આપતા તેઓ બોલ્યા, લ્યો આ બ્રહ્મરસ. જેમ જાહ્નવીનું જળ જે જળને સ્પર્શે તે ગંગાજળ થઈ જાય, તેમ સ્વામીશ્રીના સ્પર્શે જગતના રસ પણ બ્રહ્મરસ બની જાય, તેમાં શું નવાઈ. અત્ર તત્ર સર્વત્ર આ બ્રહ્મરસની લહાણ કરતા સ્વામીશ્રી બપોરે સવા બાર વાગ્યે કેરીચો પધાર્યા ત્યારે ગામના પાદરેથી ભવ્ય નગરયાત્રા શરૂ થઈ ગઈ. ચાલીસથી વધુ ગાડીઓનો કાફલો તેમાં જોડાયો. બેન્ડવાજાની ખોટ સૌ ગાડીના હોર્ન વગાડીને પૂરી કરી રહેલા. આ નગરયાત્રા બાદ ઘનશ્યામભાઈ પબારીના ઘેર ભોજન વિશ્રામ લઈ સ્વામીશ્રી સાંજે પધરામણી નીકળવા તૈયાર થયા તે વખતે જ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો. તે જોતા સ્વામીશ્રી બોલ્યા, આ અત્યારે ક્યાંથી આવ્યો? પધરામણી જવાનું છે ને? આટલું કહી તેઓ બાજુમાં ઉભેલા એક સંતને કહ્યું, વરસાદને કહી દો કે જતો રહે. આટલું બોલી સ્વામીશ્રી પધરામણી કરવા નીકળી પડ્યા, પરંતુ તેઓની ગાડીના પૈડા જેવા ફરવા માંડ્યા તે સાથે જ મેઘરાજાનો રથ ચક્કાજામની સ્થિતિમાં આવી ગયો. પાંચેક મિનિટમાં તો વરસાદ સાવ જ થંભી ગયો. જે રીતે ગોરંભાયેલા વાદળા સાંભેલા ધારે ખાબકી રહેલા તે જોતા વરસાદ બે ત્રણ કલાક સુધી પોરો ખાય એમ નહોતો, પરંતુ તરત બંધ થયેલી વૃષ્ટિ એ સ્વામીજીએ સહજ ભાવે ઉચ્ચારેલા શબ્દોનો અક્ષર બ્રહ્મના પ્રશાસનનો પરચો પૂરી રહી.
કહીએ તો કે સુરેશભાઈ, ડોક્ટર જિગ્નેશ, પછી આ બધાએ જે બધાએ હરિભક્તો થોડા થોડા હતા એ બધાએ ભેગા મળી અને આવી રીતે ત્યાં આગળ કહેવાય છે કે એક મહાદેવના મંદિરની અંદર સદગુરુવર્ય ડોક્ટર સ્વામીના સાનિધ્યની અંદર ડાબરા ઉત્સવ કરેલો. ત્યારે તે વખતે બધાને બહુ મજા આવી. ભલે સત્સંગ નાનો હતો પણ એમાંથી આજે તમે જોવા જાઓ તો પાલનપુરની રવિ સભા, ત્યાં આગળ મંદિરની જે જગ્યા રાખવામાં આવી છે એ જગ્યાની અંદર સરસ બધા હરિભક્તો ભેગા થાય છે અને એના કારણે કરીને સત્સંગનો વિકાસ થયો.
તો જો આપણે જાણીએ છીએ કે આવી રીતે જ્યારે સત્સંગની અંદર આવે ને ત્યારે આપણા સત્સંગમાંથી નવો કોઈ મુમુક્ષુ આવ્યો હોય ને તો એ ગુણ લઈને જ જાય અને એને મનમાં એમ થાય કે મારું અહીંયા આગળ આ લોકો બધા ભાઈચારાની જેમ રહે છે, આપણે તો હગો ભય હોય તો હામો મળે જ ન જુએ એવું થતું હોય છે. અને અહીંયા તો જ્ઞાતિ જાતિ, પછી ભણતર ગણતર, પછી સુખ સાહેબી, એ કશું જ જોવાનું નહીં. દરેકની સાથે એવો સરખો પ્રેમ રાખીને, સરખો ભાવ રાખીને આ પ્રમાણે કહેવાય છે કે સત્સંગની અંદર આ કથા વાર્તાનો લાભ લે તો એ આપણને ખબર પડે. એટલે એટલા માટે થઈને આપણે વિચાર એ કરવાનો છે કે સત્સંગની અંદર જો આપણે આવી રીતે આવતા રહીએ તો આપણા જીવનમાં પણ આપણને ક્યારેક નાની મોટી કોઈ પણ પ્રકારની તકલીફ પડી હોય તો તે વખતના સમયની અંદર આપણને સત્સંગી રાતનો દોડીને આવે. આપણે જાણીએ છીએ કે સિડની ને ઓસ્ટ્રેલિયાના દેશોની અંદર સંતો ત્યાં આગળ રહે છે અત્યારે, ને પહેલા પણ રહેતા હતા. તો એ એ દેશોની અંદર યુવક મંડળનો સભ્ય હોય કે પછી કાર્યકર હોય કે પછી હરિભક્ત હોય, પણ ખબર પડે કે આ એક યુવકને તાવ આવ્યો છે અને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યો છે. એ યુવક તો ગયો તો ભણવા માટે થઈને, અને ત્યાં આગળ પછી એની કોણ દેખભાળ રાખે? એટલે તરત જ ત્યાં હરિભક્તોને ખબર પડે એટલે બે જણા તૈયાર થઈ જાય, પોતાની ગાડી લઈને, ટિફિન લઈને, એ જ્યાં બીમાર હોય ત્યાં આગળ દવાખાનામાં જાય, એને જમાડે, એને નાની મોટી દવા હોય એ લાવવી પડે તો લાવી આપે. અને એક જણો તો ત્યાં રાત્રે રોકાય પણ ખરા કે ભાઈ તને તકલીફ કઈ થાય તો અમે બેઠા છીએ, ચિંતા કરતો નહીં. આવી રીતે ઓસ્ટ્રેલિયાની અંદર જે ભણવા ગયેલા એ યુવાનો પોતે પોતાના જીવનની અંદર એકબીજાની સાથે એવા ઓતપ્રોત થઈ ગયા. તો ઘણા તો એવા હરિભક્તો છે કે એ યુવાનોને રહેવા માટેની ઘણી તકલીફ પડતી હોય તો એ હરિભક્તો કહે કે કાંઈ વાંધો નહીં, તમે અમારા ઘરે આવી જજો ને, જમવાનું અહીંયા અને રહેવાનું પણ તમારે અહીંયા, જ્યાં સુધી બીજી સગવડ ન થાય ત્યાં સુધી તમે અહીં જ રહેજો. આવી પ્રકારનો જે સદભાવ જ્યારે જોવે છે ત્યારે આજે વિચાર કરીએ કે સિડનીની અંદર કેટલું મોટું જબરજસ્ત એ ગઢડાના ટેકરા જેવા ટેકરા ઉપર એક મંદિર નિર્માણનું કાર્ય શરૂ થઈ ગયું છે. અને એ બધા જ દેશોની અંદર જ્યાં જ્યાં વિદ્યાર્થીઓ ભણે છે, ભણી ગણીને નોકરી કરે છે, એમાંથી જ પોતે પોતાનો દસમો ભાગ કાઢે, કરકસર પોતા માટે કરે, પણ આવો કંઈક સત્સંગ સંબંધી નાનો મોટો પ્રશ્ન કોઈ યુવકોને, કોઈ સત્સંગીને કંઈ આવ્યો હોય તો તરત જ ત્યાં આગળ તે વખતના સમયની અંદર એને સહાનુભૂ સહાનુભૂતિ બતાવી અને જે કંઈ મદદની જરૂર હોય એ મદદ કરે. આવી પ્રકારે આપણે જાણીએ ત્યારે આપણને ખ્યાલ આવે. હવે ત્યાં સત્સંગ કરાવવા માટે પણ કેટલાક યુવાનો દર રવિવારે પોતાના ઘરે ભોજન બનાવે, પૂરી શાક હોય, થેપલા શાક હોય કે ખીચડી વઘારેલી હોય, એ દરેક વસ્તુ જે કંઈ હોય તે બનાવીને લઈને નીકળે અને અન્ય સ્થાનોની અંદર જ્યાં આગળ છૂટક છવાયા કોક યુવકો રહેતા હોય એ યુવકોને બધાને એક સ્થાન ઉપર ભેગા કરવામાં આવે અને કેટલું મોટું લાંબુ અંતર કાપીને ત્યાં આગળ જાય, કથા વાર્તા કરે, ધૂન પ્રાર્થના કરે અને પછી સાથે બેસીને બધા જમે અને જમી રે પછી સાફ સફાઈ કરી કમ્પ્લીટ કરીને પાછા આના આ જ યુવાનો બહુ લાંબુ અંતર કાપીને પોતાના ઘરે આવે. તો આવી રીતે પણ સત્સંગની અંદર ભર જોવાની એ વિદેશની ધરતી ઉપર આપણને જોવા મળે છે. તો એનું કારણ યોગીજી મહારાજનો પોતાનો વ્યક્તિગત સંકલ્પ કે રવિવારની સભા તો આવી રીતે કરીએ તો એની અંદરથી આપણને આધ્યાત્મિક જ્ઞાન વિશેષ કરીને પ્રાપ્ત થતું હોય છે અને આપણે પછી એક જ પરિવારના છીએ એવી આપણા અંતરની અંદર આપણને પ્રતીતિ આવે. જેમ આપણે જાણીએ એ પ્રમાણે હમણાં જ અમદાવાદની અંદર પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ ઉજવાયો અને ત્યારેથી વખતના સમયની અંદર વિદેશની ધરતી ઉપરથી દરેક વિદેશમાંથી કેટલા બધા હરિભક્તો આવેલા, તો એ બધા હરિભક્તો પણ એકબીજાની સાથે એવા ઓતપ્રોત થયેલા કે જેના કારણે કરીને કોઈને પણ નાની મોટી તકલીફ પડી હોય તો એ તકલીફની અંદર સહાનુભૂતિ દર્શાવી અને એને સહકાર આપે. તો હજારોની સંખ્યામાં ત્યાં લોકો આવતા હતા. સ્વયંસેવકોની કલ્પના કરો ને તો પણ આપણને અત્યારે આશ્ચર્ય અનુભવાય એવું લાગે કે ઓછા વધતા નહીં નેવું હજાર જેટલા સ્વયંસેવકો જ્યારે આપણા શતાબ્દી મહોત્સવની અંદર હોય તો એ હરિભક્તોને પછી શું તકલીફ પડે? એને રહેવા, કરવા, નાવા, ધોવા, પાર્કિંગ, બેસવા, બધી પ્રકારની અંદર સ્વયંસેવકો પૂરતા પ્રમાણમાં સેવા કરતા. અને એમાં કેટલાક તો એવા હરિભક્તો હતા કે જે પોતે પોતાનું હેર કટિંગ સલૂન એ બંધ કરીને આવ્યા હોય. અને ત્યારે અહીંયા સંતોને ખબર પડી કે આવા પણ જે કંઈ હેર કટિંગ સલૂનનું કામ કરતા હોય એને પણ આપણે એક કેવી પ્રકારનું સત્સંગ સેવાનો અવસર આપીએ. અને બહુ મોટી સંખ્યામાં એ બધા જ હેર કટિંગ સલૂન ચલાવનારા એ સ્વયંસેવકોએ આપણા આટલા બધા વધારે નેવું હજાર જેટલા સત્સંગી એ જેને કહેવાય સ્વયંસેવકો, એની આ વાળ અને દાઢીની સેવા આ બધા એ કરી ત્યારે આપણને ખ્યાલ આવે કે આ સત્સંગની અંદર કેવો જબરજસ્ત સુહૃદ ભાવ એ આપણને અત્યારે દેખાય છે. અને એ જ આપણા જીવનની અંદર સાચી મૂડી છે, કારણ કે સત્સંગ કરતા કરતા જ આપણને આ પ્રકારે એકબીજાની સાથે પ્રીતિ થાય. અને મહારાજે કહ્યું ને કે મહારાજ કે ભગવાન અને ભગવાનના ભક્તની સાથે પ્રીતિ કરવી એ જ આપણા જીવનનો ઉદ્દેશ છે. અને એ કામ યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને